બોટાદ ખાતે સંપૂર્ણ સમિતિ દ્વારા ટુ-વીલ મોટર બાઇકના મિકેનિકોની પર્યાવરણ બચાવવા માટેની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ ખાતે સંપૂર્ણ સમિતિ દ્વારા ટુ-વીલ મોટર બાઇકના મિકેનિકોની પર્યાવરણ બચાવવા માટેની એક મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં બોટાદ ટ્રાફિક શાખા પણ હાજર રહ્યા હતા. આ પર્યાવરણ બચાવવા માટેની સમજ બોટાદ જિલ્લાના ટુ-વ્હીલ બાઇકના મિકેનિકોને આપવામાં આવી હતી અને વધુમાં જણાવેલ કે કસ્ટમરને પર્યાવરણ બચાવવા માટે સમજાવી અને તમે મદદરૂપ થઈ શકો તેમ છો, જેથી બાઇકની મિકેનિક માટે પણ સમજાવવામાં આવેલા હતા અને આ ટ્રીકથી પર્યાવરણમાં 15થી 20 ટકાનો સુધારો થઈ શકવાની શક્યતા પણ જણાવેલ હતી. આ પ્રસંગે બોટાદ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પણ સમજાવવામાં આવેલ હતું અને જાહેર જનતાને પણ આ તકે ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરાઈ હતી.
આજે ગ્રીન સર્વિસ કેમ્પનો આયોજન કર્યું હતું, જેમાં અમારે ટ્રાફિક શાખાને બી આમંત્રણ આપવામાં આવ્યું હતું. જે અનુસંધાને અમે ટ્રાફિક રોડ સપ્તાહ ચાલે છે, જે મંથ ચાલે છે, એ અનુસંધાને ટ્રાફિક અવેરનેસ અને જાગૃતિ કાર્યક્રમ અમે અહીંયા કરેલો છે. લોકોને ટ્રાફિક બાબતે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, સીટ બેલ્ટ પહેરો અને ચાલુ ફોને વાત ના કરો ડ્રાઇવિંગ કરતા સમયે અને આડેધડ વાહનો પાર્ક ના કરો તેવી બોટાદની પબ્લિકને અમે કહીએ છીએ.
મારું નામ ડૉક્ટર પાટણવાલા છે અને અમે મુંબઈથી આવ્યા છે. અમે એક સમાજ સેવા કાર્ય કરીએ છીએ સંપૂર્ણ સમિતિના નામથી. આજે પ્રોગ્રામ છે ગ્રીન સર્વિસ કેમ્પ, જે આજે બોટાદ ડિસ્ટ્રિક્ટમાં થયેલો છે, બોટાદ જિલ્લામાં થયેલો છે. બોટાદ ટુ વ્હીલર ટેકનિશિયન ક્લબના સાથમાં મળીને તકરીબન અહીંયા 7 સે 17 મેકેનિકો અહીંયા હાજર થયા છે. આ પ્રોગ્રામ પૂરા દેશભરમાં થવાનું છે, જેમાં સૌથી પહેલા મહારાષ્ટ્ર, ગુજરાત. પહેલા ફેઝમાં મહારાષ્ટ્ર અને ગુજરાત થશે, પછી બીજા ફેઝમાં તેલંગાના, કર્ણાટકા, મધ્યપ્રદેશ એવા સગળી જગાઓમાં થશે. 5000 મેકેનિકને અમારે ટ્રેન કરવા છે કે એ લોકો અવેર થાય અને જે સર્વિસ છે, જે આપણે સર્વિસ આપણે કહીએ છીએ, જેમ કે આપણે વૃક્ષોને બચાવીએ, બીજું પ્લાસ્ટિકનો ઉપયોગ કમ કરે યા એને વાપસ રિસાયકલ કરે, ત્રીજું ઇલેક્ટ્રિસિટી બચાવે, વીજ બચાવે. એમ અમે ચાહે છે કે દેશભરના લોકો બી ગાડીની સર્વિસ સમયસર કરાવે, કેમ કે સર્વિસ કરાવવાથી પર્યાવરણને ફાયદો છે, સર્વિસ કરાવવાથી ધુઓ ઘટે છે અને પ્રદૂષણ ઘટે છે અને જેનાથી સમાજને, આપણા દેશને અને આ પૃથ્વીને ઘણો મોટો ફાયદો મળે છે. તો મેં દિલથી બોટાદ જિલ્લાનો જે ટુ વ્હીલર એસોસિએશન છે એનો મેં ઘણો ઘણો આભાર વ્યક્ત કરું છું. ઘણો ઘણો ધન્યવાદ.